અસલામુ અલૈકુમ. ધોરણ અગિયાર, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ નવ, આંતરિક વેપાર. વિદ્યાર્થીની મિત્રો, આ પ્રકરણની અંદર આપણે સ્થાયી દુકાનો વિશે અભ્યાસ કરી રહ્યા છીએ, જેમાં મોટા પાયા પરના છૂટક વેપારીઓના અંદર પ્રથમ ખાતાવાળી દુકાનો અને સંકળાયેલી દુકાનો વિશે આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. આજે આપણે શીખીશું ટપાલ વ્યવહારી દુકાનો. ટપાલ વ્યવહારી દુકાનો કોને કહેવાય? તો જેમાં ઓર્ડર આપવાથી લઈને સમગ્ર કાર્ય ટપાલ દ્વારા થતું હોય તો તેવી દુકાનોને ટપાલ વ્યવહારી દુકાનો કહેવામાં આવે છે. જેમાં સૌથી પહેલાં તો ગ્રાહકોને તેમના ઘરે અથવા તેમણે જે સરનામું આપેલું હોય તેમાં તે સરનામે ટપાલ દ્વારા સૂચિપત્ર એટલે કે તેની લિસ્ટ, વસ્તુઓની લિસ્ટ મોકલી આપવામાં આવે છે. એ લિસ્ટમાંથી ગ્રાહકો દ્વારા જે વસ્તુઓ મંગાવવાની હોય તે વસ્તુઓનો ઓર્ડર એટલે કે વર્દી આપવામાં આવે છે, તે પણ ટપાલ દ્વારા જ આપવામાં આવે છે. એટલે ગ્રાહકોને સૂચિપત્ર એટલે કે વસ્તુઓની લિસ્ટ ટપાલ દ્વારા મળે છે. તેમાંથી તેઓ લિસ્ટમાંથી વસ્તુઓ પસંદ કરીને તેનો ઓર્ડર પણ ટપાલ દ્વારા જ આપે છે. ટપાલ દ્વારા ઓર્ડર આપ્યા બાદ વેચનાર એટલે કે વેપારી દ્વારા વસ્તુની સોંપણી પણ ટપાલ દ્વારા જ કરવામાં આવે છે અને વસ્તુ સોંપાય ગ્રાહકને એટલે એ વસ્તુની સોંપણી વખતે જ નાણાંની વસૂલાત પણ ટપાલ દ્વારા જ કરવામાં આવે છે. એટલે કે ગ્રાહકે ટપાલ મારફતે જ નાણાંની ચૂકવણી કરવાની હોય છે. જ્યારે તે પોતાનું પાર્સલ છોડાવશે ટપાલ ખાતામાંથી અથવા એના ઘરે જો સરનામું આપેલું હોય તો તેના ઘરના સ્થળે તે વસ્તુનું પાર્સલ તેને મળી જશે. પાર્સલ મળતા જ તેણે તેની સામેની રકમ જે પોસ્ટમેન એટલે કે ટપાલી તે વસ્તુનું પાર્સલ લઈને આવ્યો હોય તેને ચૂકવણી કરી દેવાની હોય છે. આ પ્રકારની દુકાનોને ટપાલ વ્યવહારી દુકાનો કહેવાય છે. તે કોઈ ચોક્કસ સ્થળ નથી, પરંતુ સમગ્ર પ્રક્રિયા ટપાલ દ્વારા કરવામાં આવે છે. આપણે જે ટપાલ ખાતાની વાત કરી તે ઉપરાંત હમણાંના સમયમાં કુરિયર સર્વિસીસ પણ પ્રચલિત છે. કુરિયર દ્વારા જે વસ્તુઓ મંગાવવામાં આવે છે તો તે કુરિયર પણ જ્યારે આપણને મળે છે ત્યારે તે એક પ્રકારની ટપાલ વ્યવહારી દુકાન જ કહી શકાય. દેશના દૂર દૂરના પ્રદેશોમાં જો વ્યક્તિઓ દૂર દૂર રહેતા હોય તો દરેક વ્યક્તિ તે અલગ સ્થળે જઈને ત્યાંની વસ્તુઓ ખરીદીને લાવી શકતો નથી, પરંતુ તે પોતાના ઘરે બેઠા બેઠા તે માલ મેળવવા ઈચ્છતો હોય તો આ રીતે ટપાલ વ્યવહાર દ્વારા તે વસ્તુઓ મંગાવી શકે છે. આવી દુકાનો મહદઅંશે કઈ વસ્તુનું વેચાણ કરે છે? તો કે તે વજનમાં હલકી હોય, ટકાઉ હોય અને કિંમતી વસ્તુઓ હોય તો આવી વસ્તુઓનું વેચાણ ટપાલ વ્યવહારી દુકાનો દ્વારા કરવામાં આવે છે. ટૂંકમાં આવી દુકાનો ઓર્ડર મેળવવાથી લઈને નાણાં વસૂલ કરવા સુધીની બધી જ પ્રવૃત્તિઓ ટપાલ મારફતે કરે છે, તેથી તેને ટપાલ વ્યવહારી દુકાનો કહેવામાં આવે છે. સ્થાયી દુકાનોમાં ચોથો પ્રકાર છે ફ્રેન્ચાઇઝ. ફ્રેન્ચાઇઝ કોને કહેવાય? તો જે કોઈ ચોક્કસ ટ્રેડમાર્ક કે બ્રાન્ડ ધરાવતી કંપની હોય, તેની માર્કેટમાં નામના હોય, તેની પ્રતિષ્ઠા હોય, તો તેવા ટ્રેડમાર્ક કે બ્રાન્ડ ધરાવતી કંપની સાથે વેપારીએ કરાર કરેલો હોય તો તે બ્રાન્ડ કે તે ટ્રેડમાર્કની વસ્તુઓ, તે કંપનીની વસ્તુઓ વેપારી પોતે પોતાની દુકાનમાં વેચી શકે છે. તે કોઈ વસ્તુ પણ હોઈ શકે, સેવા પણ હોઈ શકે, તૈયાર વસ્તુ પણ હોઈ શકે, તે વસ્તુ બનાવીને વેચવાનું પણ અધિકાર મેળવી શકાય છે. આ તમામને ફ્રેન્ચાઇઝ કહેવાય. કોઈ ચોક્કસ ટ્રેડમાર્ક કે બ્રાન્ડ ધરાવતી કંપની સાથે કરાર કરીને તે જ કંપનીની વસ્તુ કે સેવા વેચવાની કે વસ્તુ બનાવીને વેચવાનો જે વિશેષ અધિકાર આપવામાં આવે તેને ફ્રેન્ચાઇઝ કહે છે. તમે તમારી આસપાસ ઘણી બધી એવી દુકાન જોઈ હશે કે જેના નામ અન્ય દુકાનો જેવા હોય છે, જેમ કે Sugar and Spice, Domino's, Cream and Crust, Dairy Don. આ ઉપરાંત આપણે વાત કરીએ તો તમે પેટ્રોલ પંપ તો ઘણા જોયા છે. એ પેટ્રોલ પંપમાં તમે જોયું હશે તો એચપીના પેટ્રોલ પંપ હોય છે, ઇન્ડેનના પેટ્રોલ પંપ હોય છે. તો એ રીતે એ પણ એક પ્રકારની ફ્રેન્ચાઇઝ કહી શકાય. આ પ્રકારની દુકાનોમાં શું થાય? તો આ પ્રકારની દુકાનોમાં મોટા પાયા ઉપર છૂટક વેચાણ થાય છે, પરંતુ તે સીમિત વસ્તુઓનું વેચાણ કરવામાં આવે છે. જેમ કે આપણે સુગર એન્ડ સ્પાઇસ કે ડોમિનોઝ કહીએ તો તેમાં અમુક જ વસ્તુઓ વેચાતી હશે, જેમ કે પીઝા, બર્ગર, ફ્રેન્ચ ફ્રાઈઝ એવી લિમિટેડ વસ્તુઓ, મર્યાદિત પ્રકારની વસ્તુઓનું વેચાણ થાય છે. તે મોટા પાયા ઉપર છૂટક વેચાણ કરતી વસ્તુઓ છે. તેઓની ધંધા કરવાની પદ્ધતિ, તેમની વસ્તુની જે ગુણવત્તા હોય છે તે, તેમની દુકાનની આંતરિક અને બાહ્ય સજાવટ, તે તમામ વસ્તુઓ મૂળ કંપની જેવી જ હોય છે. કારણ કે જ્યારે ફ્રેન્ચાઇઝ લેવામાં આવે છે ત્યારે આ તમામ પ્રક્રિયાઓ કે સજાવટ, તે તમામ કાર્ય ફ્રેન્ચાઇઝ આપતી કંપની દ્વારા જ કરવામાં આવે છે. સામાન્ય રીતે જો વસ્તુનું ઉત્પાદન કરીને વેચાણ કરવાનું હોય તો તેનો કાચો માલ જે છે તે મૂળ કંપની પૂરો પાડે છે. જેમ કે આ સુગર એન્ડ સ્પાઇસ છે કે ડોમિનોઝ છે, તેની અંદર જે વસ્તુઓ બનાવવા માટેના બ્રેડ્સ હોય છે તે મૂળ કંપની દ્વારા પૂરા પાડવામાં આવે છે. અહીંયા સુધી કે તેની જે કર્મચારી હોય તેમના યુનિફોર્મ પણ મૂળ કંપની દ્વારા જ પૂરા પાડવામાં આવે છે અને ત્યાંના ફર્નિચર હોય છે તે પણ મૂળ કંપની દ્વારા પૂરા પાડવામાં આવે છે. તે તમામનો ખર્ચ વેપારીએ ચૂકવવો પડે છે, જેને રોયલ્ટી કહી શકાય.
અને મૂળ કંપની બીજું શું કરે છે? આ બધી વસ્તુઓ પૂરી તો પાડે છે, તેની સાથે સાથે મૂળ કંપની દ્વારા જે તે વેપારી અને તેની દુકાન પર સતત નિરીક્ષણ રાખવામાં આવે છે, તેમનું સુપરવિઝન કરવામાં આવે છે અને સતત નિરીક્ષણ કર્યા બાદ મૂળ કંપની સુધારાલક્ષી માર્ગદર્શન તે વેપારીને આપે છે. મૂળ કંપની પોતાનો ટ્રેડમાર્ક કે બ્રાન્ડનો ઉપયોગ વેપારીને કરવાની છૂટ આપે છે, તો તેના બદલામાં જે વેચનાર એટલે કે વેપારી પાસેથી ચોક્કસ રકમ જે મેળવે છે કંપની, તે કંપનીને રોયલ્ટી કહેવામાં આવે છે. એટલે ફ્રેન્ચાઇઝ મેળવવા માટે વેચનારે નક્કી કરેલ દરે વેચાણ પર રોયલ્ટી આપવી પડે છે. મૂળ કંપની રોયલ્ટી જે લે છે તેના બદલામાં ફ્રેન્ચાઇઝનો અધિકાર આપે છે. આ અધિકાર લેનાર એટલે કે વેપારીના ધંધાકીય એકમના કર્મચારીઓને તાલીમ આપવાનું કાર્ય મૂળ કંપની દ્વારા કરવામાં આવે છે. આ પ્રકારની દુકાન એટલે કે ફ્રેન્ચાઇઝમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો મેં તમને કહ્યું તેમ સુગર એન્ડ સ્પાઇસ છે, ડોમિનોઝ છે, ક્રીમ એન્ડ ક્રશ છે, જે કેક, પેસ્ટ્રી વગેરે વેચવાનું કાર્ય કરે છે, ડેરી ડોન જે આઈસ્ક્રીમ વેચવાનું કાર્ય કરે છે. એ ઉપરાંત કમ્પ્યુટરની તાલીમ આપતા કેન્દ્રો જેમ કે એપટેક છે, તેનું નામ તમે સાંભળ્યું હશે, તો તે પણ ફ્રેન્ચાઇઝ પ્રકારનું કમ્પ્યુટરની તાલીમ આપતું કેન્દ્ર છે. એ ઉપરાંત પેટ્રોલ પંપ છે. તો આ તમામ જે નાસ્તાગૃહો, કમ્પ્યુટરની તાલીમ આપતા કેન્દ્રો કે પેટ્રોલ પંપ છે, તે તમામ ફ્રેન્ચાઇઝથી જોડાયેલા છે અને તેઓ આ પદ્ધતિથી ગ્રાહકોને વસ્તુઓ કે સેવા પૂરી પાડે છે. અમુક વસ્તુઓ સીધે સીધી વેચાણ કરવામાં આવે છે મૂળ કંપનીમાંથી લાવીને અને અમુક વસ્તુઓનો કાચો માલ લાવીને તેને બનાવીને વેચાણ કરવામાં આવે છે. હવે આ ફ્રેન્ચાઇઝની અંદર જાહેરાતની વાત કરીએ તો જાહેરાત કોણ કરે છે? જાહેરાત વેચનાર વેપારીએ કરવાની રહેતી નથી, કારણ કે મૂળ કંપની દ્વારા જ આ તમામ પ્રકારની ફ્રેન્ચાઇઝ મેળવનાર વેપારીઓના બદલામાં જાહેરાત કરવામાં આવે છે. એના કારણે ફ્રેન્ચાઇઝ લેનારે જાહેરાતનો કોઈ ખર્ચ કરવાનો રહેતો નથી. તો આજે આપણે સ્થાયી દુકાનોમાં ટપાલ વ્યવહારી દુકાનો અને ફ્રેન્ચાઇઝ વિશે અભ્યાસ કર્યો. આગળના સેશનમાં સુપર માર્કેટ તથા શોપિંગ મોલ વિશે અભ્યાસ કરીશું. ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. અલ્લાહ હાફિઝ.